સીતારામ, જય શ્રી કૃષ્ણ, ઓમ નમો નારાયણ ડાયરાને. કેમ છો બધા મજામાં ને? તો વાગ્યા અટાણે 6:30. ને અમારે કામકાજની વાત કરીએ ને તો હમણાં અમારે કામની ધબધબાટી બોલતી, એટલે ફૂલ વીડિયો બનાવવાનો અમારે ટાઈમ નહોતો. વાડીઓમાંથી અમે મગોટું લીધું તો મગોટું હાર્યું. ને અમારે વાડીમાં મગના વાવેતર ઝાઝા હતા કે તમારે ઢોરી કે મગના ડાખરાને ભૂકીને ખાય તો ભરી જાઓ. તો ત્રણ કે ચાર ટ્રેક્ટર ડાખરાને ભરી આવ્યા ને ત્રણેક ટ્રેક્ટર ભૂકીને ભરી આવ્યા. ને અમારી ખેતરમાં જવાર હતી, એ જવાર વાટીના તો વીડિયો અમે મૂક્યા હતા, એટલે જવારે અમારે બારોબાર કાઢવાની હતી ને અટાણે ખેતર ખેડવાના હોય. ને મારા દેરને ઘેર છે માતાજી, આજ રાંદલ પૂર્ણા છે ગામમાં, તો અમારે જવાનું છે ગામમાં. હાલો ફટાફટ, થોડુંક તો કામ થઈ ગયું ઘરનું અને કોઈ ભીંના વાહિંદા ને એવું નાખવાનું બાકી છે. હાલો ફટાફટ વાહિંદા નાખી દઈ અને પછી નીકળીએ. તો હવે મગોટાને એમ કે હારી આવ્યા એ તમને પણ બતાડી દઉં. જ્યાં છે મગના ડાખરા. અને આ છે મગોટું, એની આજુબાજુમાં દબાવી દીધા ડાખરા. જો આ એ મગના ડાખરા છે, આ બધા મગોટાને એમ કે બાજુમાં દબાવી દીધા. ને આ બે ટ્રેક્ટર છે અહીં, જો એક અહીં છે ને એક ઓલી બાજુ પડ્યું, તમને દેખાતું હોય કે ન દેખાતું હોય, દેખાતું જ હશે. આ છે જવાર, અમે હમણાં જવાર વાટીને એ જવાર છે, આના કંઈ પૂરા નથી ભર્યા, ઝીણકી ઝીણકી હતી. તો જો જવાર એટલી હરાઈ ગઈ, હજી ત્રણ ચાર ક્યારા છે. ને આ છે મગની ભૂકી, આ હિંગુ હોતું હોય મિત્રો, આમાંથી મગ નીકળી ગયા હોય. તો અવડો ઢગલો કર્યો, ફરીતા ડાખરા દબાવી દીધા, ભૂકીને બધું દબાવી દીધું. ને હવે બે ટ્રેક્ટર છે ને નોખા પડ્યા ને એ જ ખડકવાના છે, બાકી બધું હરખો હરખો ઢગલો કરી દીધો. એટલે એમ કે વરસાદ જેવું હોય ને તો લુગડું ઢાંકવાનું રહીએ. જો જવાર બધી હરાઈ ગઈ, હવે ખાલી ચાર ક્યારા છે, ફૂલગરે ભીહું દોઈ લીધું અને જો હારવા પાછા વર્ગી ગયા. પાછું અમારે જવાનું છે ગામમાં.
રામ રામ સીતારામ મિત્રને બધાને. તો આપણે ભીહું દોવાઈ ગયો કમ્પ્લીટ બધું. ભીહું દોઈને પછી આવી ગયો ખેતરમાં. ખેતરમાં ચાર કેરા છે તો હું હારી નાખીએ ચાર પાટે પાટે વાંસી લીધી, 100 ક્યારા હતા હારી હારીને ત્યાં એટલી રહી તે હું આજે હાર નાખીએ વલેરા. પાછું જવાનું, હા પાછું જવાનું છે ગામમાં. પછી ગામમાં પગે તૈયાર થઈને નિરાંતે નાહી ધોઈને જઈએ.
હાલો તો અમે કામ કરી અને નવરા થઈ ગયા અને હવે જવાનું છે અમારે બુધાભાઈને ઘેર. તો અમારે દેર આવ્યા નીલેશભાઈ તેડવા.
હાલો, હું મારા ભાભીને તેડવા આવ્યો, અત્યારે તેડતો જાઉં, પાછી ત્યાં જરૂર પડે વધારે.
હા.
અત્યારે કોઈ છે નહીં ને એટલે, કારણ કે મોટા આ છે મારા ભાભી, એટલે એને વધારે ખબર પડે.
હે, મને શું ખબર પડે?
પડે પડે. કાં ફુલકરભાઈ?
એવું કઈ ન હોય. તો હાલો હવે ફટાફટ નીકળીએ અને ત્યાં જઈને મળ્યા.
દેવ પૂજતાઓ જણાય નમો મહેશ્વરાય નમઃ. હવે આપણે આપણા મા બાપને યાદ કરવાના. માતૃ પિતૃ ગુરુ ચરણ કમલેભ્યો નમઃ. સર્વેભ્યો અનંત દેવતાભ્યો નમઃ. સર્વેભ્યો બ્રહ્મ દેવતાભ્યો નમઃ. એતાતા પરમ પ્રાધાન્ય દેવી દેવતાભ્યામ નમઃ. સોમગો તદનગજ કપિલગજ કર્ણક લંબોદરસ્ય વિકટો વિઘ્નનાશો વિનાયકમ ધૂમ્રકેતુર્ગણાધ્યક્ષો બાલચંદ્રો ગજાનંદ. દ્વાદશેતાનિ નામાનિ પઠેત શૃણુયાદપि. વિદ્યારંભે વિવાહે ચ પ્રવેશે નિર્ગમે તથા સંગ્રામે સંકટે ચૈવ વિઘ્ન તસ્ય ન જાયતે.
હાલો, અમે પૂગી ગયા બુધાભાઈને ઘેર ને જો અમે બધી બટેટા સુધારી ને આ બાજુ અહીંયા ખીરનું આંધણ મૂકી દીધું.
જય માતાજી, હર હર મહાદેવ બધાયને. તો હું તો કાલની આવી ગઈ મિત્રો. એનું કારણ એ છે કે અમારે છે ને ગોણિયું કહેવા જવાનું હતું ગામમાં, 45 ગોણિયું છે, એટલે બધી છોકરીઓના નામ લખવા જવાનું હતું, તો એ કરી આવ્યું ને બા જો મરચાં ને ગવાર, ગવાર કામ ભૂલાઈ ગયું મિત્રો, આ કામ કહેવાય ટમેટા ને ધાણા ને એવું બધું હારે બા, બધું આ કયું ને હારે આમાં એક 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 વસ્તુ.
ટમેટા. બા તમે બોલો કે દીકના ભેગા નથી થયા.
ને તમે કહેતી ને બાની મુલાકાત નથી લીધી, બા બોલો.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, દાયરે ઓમ નમો નારાયણ, દાયરો બધો મજામાં. હવે તો કે હવે આવું છે વાડીએ, એક દી છે આય.
એ તો તમે 6 મહિના થયા કે મારે વયું જાવું વયું જાવું, પણ તમે ઘર મુકતા જ નથી બધા અમારું.
આ અમારા જમાઈ બોલે, મોટા જમાઈ હો.
અમારો ભાણે છે ને એ અમારે એને નાની થાય ને એટલે હૈહા રાખે, દાંત કાઢ્યા રાખે.
હા, નહીં તો કહું કે જમાઈએ થાય ને ભાણેજે થાય, બે કોરથી લાગે એટલે મુકતા નથી બોલવામાં કોઈને.
હાલો વાગી ગયા 11:15 અટાણે અને મોટી મારી દીકરી છે ને ઢોકરી સુધારી. આ બહુ મોટી મોટી છે ને તે કટિંગ કરી નાખીએ. ને ખીર બની ગઈ, રોટલી બની ગઈ ને ગોયણિયું આવી ગયું.
એના પગ ધોવાનું ચાલુ કરી દીધું અમારે મંજુબેને. તો બધી ગણી ભેગી થઈ જાય ને તો પછી બધીને બેહાડી દઈ. હાલો, વાગી ગયા 11:15 અટાણે. અમે જો રસોઈ બધી તૈયાર કરી લીધી. અહીંયા દિવ્યા છે એ ઢોકરીનું ખમણ કટિંગ કરે અને છોકરી આવતી જાય, મારી દેરાણી પગ ધોતા જાય. એટલે બધી 45 છોકરીઓ છે, બધીને એમ કે પગ ધોવાઈ જાય ને તો બધીને પછી પ્રસાદ લેવા બેહાડી દઈ. માતાજીને ભોગ ધરાઈ ગયો. તો હવે હું શાક ને એવું બધું તૈયાર કરી લઉં, ખીર કાઢી લઉં. જો અહીંયા પગ ધોવાનું ચાલુ છે. છોકરી જેમ જેમ આવતી જાય ને એમ પગ ધોવાતા જાય. હાલો, ગોયણીઓને જો જમવા બેહાડી દીધું. એટલું અહીં દુકાનમાં બેહાડ્યું અને એટલે હજી ઓહરીમાં છે, ઘરમાં છે. હાલો બધા પ્રસાદ લેવા. છોકરી એમ કયો તો બધો ડાયરો બારોબાર બેઠો, વાતો ને બધા જમાવટું છે હો. ગોયણીઓ જમી લે તો પછી બધાયનો મોટાનો વારો. હાલો, દુકાનમાંથી હું હવે અહીંયા આવતી રહી ઘેર, તો જ્યાં ઓહરીમાં એટલી બેહાડ્યું ને હજી ઘરમાં આવી બધી છોકરી બેઠી જ્યાં અહીંયા ઘરમાં અંદર. આમાં હું ઉતારવું જબલું ઢોકરીનું. હા, સાઈઝ ટાઢી ટાઢી છે. હવે એવું પીવાનું મન થાય કે કંઈ ન ઘટે. ને
હાલો બધા જમવા. અમે બેન બેન બાકી હતી ને આમ જમવા બેસી ગયું, ગોળી જમીન વહી ગયું.
હાલો બધા જમવા. ઢોકરી છે, ખમણ ઢોકરી, ચટણી છે, ખીર છે, રોટલી છે, બટેટાનું શાક છે.
વીડિયો ઉતરે, અહીં બેસી જા, વીડિયો અહીં બેસી જા, વીડિયો ઉતારે.
નાયરા બહુ રાયડું નાખે. માઇક દેવા આવી ભાંગી જાય તો પછી કેમ વાતું કરી હું, કેમ તમને સંભળાય હું અવાજ. હાલો બધા જમવા.
હાલો બધા જમવા. જો બધા જમી લીધા ને હવે અમારે સેલી સેલી બાઈ હતી ને એ હવે અમે જમવા બેઠા, તો તમે હાલો બધા જમવા.
હાલો, જય માતાજી, કેમ છો બધા મજામાં ને? આમ જો મારા જેઠને ઘરે રાંદલ માતાજી છે ને ત્યાં આવ્યા અને જમવા બેઠા બધા. આમ દેરાણી જેઠાણી ને કાકીજી ને બધા ભેરા બેસી ગયા જમવા. હાલો તમે બધા જમવા.
આમ બધા બાકી હતા અમારે હાહુ ને વહુ ને કે
આમાં જો કપિલની છોકરી રોવે.
અમે નાયરા રોવે જો, એને ગરમી થાય.
હા.
હા, બાયણે જ આવું, માથું ઓરાવા નથી દેતી. હાલો, અમે જઈએ ગોમટિયા મહાદેવે બધા દર્શન કરવા. કૃષ્ણ બને આવ્યા, બુધાભાઈની ગાડી છે અને વાહે આવે એક ગાડી વાહે છે, એ ભરપૂર છે. અમે મા દીકરી બે છે. હાલો બધા કોકસિયા મહાદેવે દર્શન કરવા. એ કોકસિયા મહાદેવે હું કોઈ દી ગઈ નથી, આજ બધા ભેગા થયા ને એટલે અમે કીધું કે હાલો જઈ આવી ફેરા ફેર. હવે અહીંથી ધક્કા ગાડી થયું ચાલુ. હવે અહીંથી તળ ચડવાની છે કોકસિયા મહાદેવની. ટ્રેલિંગ હાલે હજી તાઈ. હાલો, મને મારા દેર આવ્યા તેડવા, નિલેશભાઈ ગાડી લઈને. એટલી તળ છે કે કઈ ન ઘટે તો તમને હું બતાડું, તમે જોઈ શકો છો બધાય. જો અહીંયા બધાય ભેગા થયા. હવે અહીંયા બધાય ભેગા થયા.
તૂટેલું છે, મૂકી દઈ નહીં.
હવે અહીંથી ઉપર જવાનું છે ક્યાંય?
હાલો સાવી લઈ લ્યો.
હું તો પહેલી વાર આવ્યો.
ઉપર જવાનું છે ને, સાવી કાઢી લે.
જો ગાડીઓ અહીંયા રાખી દીધી અને અહીંયા પગથિયા છે. અહીંથી હવે ઉપર ચડવાનું. જો ધજા દેખાતી હે તમને ઝાખી ઝાખી. હા, બધાની લાઈન પડી જાય હો. પણ જો અમે ઉપર ચડી ગયા ને જો આવો પટ છે ઉપર, એવો રૂપારા લીમડાના સાયા છે. અહીંયા ધૂણો છે તો ધૂણાના પર દર્શન કરતા જઈ. જે અહીંયા રૂમ છે બે માળવાળા, ઉપર ઉપર ને નીચે બે માળ છે. હવે અહીંયાથી બીજી સીડી ચડવાની છે. હાલો તો અમે પૂગી ગયા મહાદેવને મંદિરે. હાલો તો પૂગી ગયા મહાદેવને મંદિરે, તો દર્શન કરી લઈ. અમારે જયેશભાઈ લોટો ચડાવે ભોરાનાથને. જય ભોરાનાથ. ભોરોનાથ ડુંગર ઉપર બેઠા. હવે કોકસિયા મહાદેવના અમે દર્શન કરી લીધા અને હવે અમે જઈએ હેઠા, ધીરે ધીરે ઉતરી જઈએ ભગવાનનું નામ લઈને. તળ બહુ છે.
હર હર મહાદેવ હર.
હા તા જો મારે દેતા ધીરે ધીરે ઉતરવું જોઈએ, એટલી તળ છે કે આમાં ભગવાનનું નામ લઈને ધીરે ધીરે ઉતરી જાય. મોટરસાયકલ લઈને મારે તો હાલ્યું જાવ, મારે નથી બેહવું.
હાલો હાલો ને જાઓ, હાલો હાલો હાલો.
ના સેલ્ફી લઈ લઈને ધરાણા બધા અટાણથી ફોટાસ પાડ્યા બધા. હજી આમ પોરો ને આમ જો, હજી જો, હજી પોરો નથી. કેમ બાકી ઊભા જોઈ લ્યો, સેલ્ફી પાડ્યા પાડશે. ચાલો તો બધા હાલતા થઈ ગયા, ધીરા ધીરા પગથિયા ઉતરી જાય. અહીંયાથી દેખાય ને આ ડોલર ઘટ છે, ડોલર ઘટ અણિયારી. જો અહીંયા કોક પણ રહેતું હોય, સાની રકેબી ને ટોપડી ને ગણી ને બધું પડ્યું. કોક બાપુ પૂજા કરે. પાણીના ગોરા છે, પાણી કોઈ આવે ને પીવું હોય તો.
હાલો, તો અમે કોકસિયા મહાદેવેથી દર્શન કરીને આવતા રહ્યા અને અમે આવ્યા અટાણે ભગત બાપાની જગાએ, તો ભગત બાપાના પર તમને દર્શન કરાવીએ.
ને અમને બધાને સાનું તો પૂછ્યું હતું, પણ અમે બધા સા પીતા નથી, એટલે પછી કેરીની પ્રસાદી આપી અમને બધાને.
અમે કીધું કે સા નથી પીવો ને પીતાય નથી કોઈ, તો પ્રસાદી લઈ લઈ. અમારે જમાઈ છે, ખાખીજારિયાથી આવ્યા, ધવલ જમાઈ. હાલો, હવે કેરીની પ્રસાદી લઈ લઈ અને ભગત બાપાના દર્શન કરી લઈ. હાલો, તો અમે કેરીની પ્રસાદી લઈ લીધી ને હવે અમે આવ્યા ભગત બાપાના દર્શન કરવા. તો જઈએ અંદર. તો આ છે ભગત બાપાનું મંદિર, આ છે ભગત બાપાની જગ્યા. તો જો માઈ ને બાપો ને બેઠા. અમારે નાયરા છે, એ નારિયેળ વધારે. બેટા, નારિયેળ ન બોલાવાય. આ માઈ છે, આ માઈ છે, આ બાપા છે. તમે પણ કંઈક આવજો, ભગત બાપાના દર્શન કરજો. ને આપણે એમ થાય કે આગળ જ બોલીએ, આપણા હામાં આગળ વાતો કરીએ. એમ થાય કે આગળ જ બોલીએ ને આગળ આપણા હામાં વાતો કરીએ. તો હાલો, બહુ વિડીયો લાંબો થઈ જાય.
હે અત્તર મંગાયા મળદ પીર ડાડા કે.